મિત્રો, આજે નાગભાની બોર ગાડી આવી છે. આપણને કીધું છે ટ્રેક્ટર લઈને આવજે, મોટર બાંધવાની થશે. તો મેં કીધું હું જાઉં છું હવે. આ ટ્રેક્ટર છે, હું બોર ગાડી આવી ગઈ છે. જો અહીં બે ગાડીઓ, હું જવાનું છે હવે મારે. મિત્રો, બોર ગાડી ચાલુ થઈ ગઈ છે. જો નાગભાનો બોર સાફ કરવા માટે નામેરી ભાઈ છે ને અહીંયાની જ બોર ગાડી છે ને પોતે જ હાકે છે. ઓટોમેટિક. ઓટોમેટિક ગાડી છે. જો હરિયા મૂકે છે ને હવે હવા મૂકશે. હવે પ્રેશર મૂકશે બરાબર. આપણે છેટે બધે આવી ગયા અહીં, ત્યારે મેળ પડશે, નકર હમણાં ધૂળ કાઢવાની છે બોરમાંથી. જો એ ઉકળવા માંડી, ધૂળ ઉકળવા માંડી હવે. આઈ જા, આહો, નાગો બોર સાફ થાય છે જો. આ હાલે હેરી, આ નીચે પડી ગયો. કેટલી બધી ધૂળ સાફ કરી નાખી જતા. આ શેરડાવાળો કેટલા દી મર્યો ત્યારે એટલી ધૂળ કાઢી હતી, નાને જો ઢગલો કરી નાખ્યો. બાબુ દાદા બોરવેલ. કેટલી હવા આવતી હશે, એક હરિયામાં એટલી બધી કાઢી નાખી. હરિયો ચડે હરિયો. પાના કાઢે. ઓલો ઓટોમેટિક ઉપાડતો આવે હરિયા જો. ઓલો હે ને ઓટોમેટિક ઉપાડતો આવે. હવે ઉપાડે હે, એ રડ્યો, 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 રડ્યો. જો હવે ઉપાડે રહ્યો. આ ભાણે જાય, ગણેશન ભાણે. આજ ફેર તાર ઘોડી પહોંચી જાય પાણી. મિત્રો, હવે લાઈન લગાડે છે ને હમણાં ફુવારો ઉડશે. તે ભૂકી નો હતો એટલે, પહેલાં ભૂકી નો હતો ને એટલે વધારે ઉડ્યો હતો. આજુ એટલો નહીં ઉડાડે.
બાબુ દાદા બોરવેલ છે, બે ગાડી ચાલુ છે હવે. હું ડીંડી કો આડો હવે કટિંગ કાઢશે, કટિંગ કાઢશે. અહીંયા લાઈનનું ધ્યાન રાખવા આવ્યો. એ જત રગડો કાઢે છે. હા, રગડો જાય રે. બાપા પાછો હાથ થઈને મને ન ભરી મૂકતો અહીંયા પાસે આવીને. હવે કટિંગ કાઢવા જાય છે. કાંઈક હા ભરવાનું હે, ચનુભા ગયા હે, શું હા ભરવાનું હે એને ખબર. બે ગાડી હાલે છે. એ હવા કેરવાની આવે છે એમાં. આજે સુસાટી પડશે હવે. અહીંયા ઠેઠ હવા આવે છે જો પપ્પા.
પાણી ઉલાતે નહીં હવે, ખાલી એમ જ.
હવે પાણી આવશે.
હા,
પાણી એમાં આવશે મોડો હવે.
નીચે નથી જાય.
પાસે પહોંચ્યો હશે ને તો એ હવા મારશે ને એટલે આવશે. તે એમ કે હે કુવાથી હાલ નીચામાં હવા આવે છે કે નહીં? હવા આવે છે જોરદાર. પાણી આવશે ને એટલે મોટર નીકળી જશે. હવે લગભગ 190 ફૂટ છે તો 195 ફૂટ છે. હવે પહોંચી ગયો હતો. હવે હવા મૂકશે ને. હવા મારશે આ ગાડી. જોજો કેવી હવા મારશે. ક્યાંક જાય હેર્યા. ભૂકી માટે પાણી ભરે છે, ભૂકી વાળો પાણી બોર સાફ કરવા માટે.
હા, ફૂંક મારે હે. અરે આ તો એમ કે હર્યો નાનો, ઓલો ફૂંક મારશે હમણાં. ઓલા તાનો ની ફરે હર્યા છે પાણીમાં રગડામાં.
મારો ભાઈ બહેન પેલો દાડો આ.
હા. એ વાત સાચી છે. ભાઈ પણ પેલો વાહે દાડો કા.
ચાલુ છે.
ઉપડ્યું હે હવે જો. બોર કરીને જાય હરી. એક ગાડી જાય હરી. બીજું કમ્પ્રેશન આવે હવે. કમ્પ્રેશન રિવર્સ રિવર્સ આવે છે. અને આ ગાડી હાકે રહ્યો ને એ મારા ભેગા સાતમા ધોરણમાં ભણતો જો. બીજલભાઈ નામ છે અને સાતમા ધોરણમાં ભણતો મારા ભેગા રહ્યો. હા, એ જે બીજલભાઈ છે ને એ મારા ભેગા સાતમા ધોરણમાં ભણતો છે. અમે બે સાથે ભણતા. અમારા ગામની જ ગાડી છે, બાબુડાડા બોરવેલ.